નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 4 એસીડ બેઈઝ અને ક્ષાર તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પ્રકરણ 4 એસીડ બેઈઝ અને ક્ષારમાં સૌથી પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેના ક્રમ ખાનામાં લખો. તો અહીં જે બોક્સ આપેલું છે તેમાં તેના ક્રમ લખવાના છે. સૌથી પહેલો પ્રશ્ન છે, નીચે પૈકી કયું દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે? ચાર વિકલ્પ આપેલા છે. ઓપ્શન એ ચૂનાનું નીતર્યું પાણી, ઓપ્શન બી ખાંડનું દ્રાવણ, option C soda water, option D vinegar. તેમાં જવાબ છે ઓપ્શન સી સોડા વોટર. તો અહીં ખાનાની અંદર આપણે શું લખવાનું છે? વિકલ્પ સી, બરોબર. તો આ રીતે દરેક પ્રશ્નનો જવાબ લખવાનો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે, પ્રયોગશાળામાં એક દ્રાવણ ભૂરા કે લાલ લિટમસ પત્ર પર રંગ પરિવર્તન દર્શાવતું નથી તો તેના જવાબમાં આવશે વિકલ્પ સી તટસ્થ હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, એસિડ વર્ષા માટે નીચેના પૈકી કયા પ્રદૂષકો જવાબદાર હોય છે? તો એમાં છે જવાબ વિકલ્પ બી સલ્ફર ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર 4, લિટમસ પત્ર કયા રંગના મળે છે? તો એમાં જવાબ છે વિકલ્પ ડી લિટમસ પત્ર ભૂરા અને લાલ રંગના હોય છે, બરોબર. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 5 છે, આંબલી, દ્રાક્ષ તથા કાચી કેરીમાં જોવા મળતો એસિડ નીચે પૈકી કયો છે? તો જવાબ છે વિકલ્પ સી ટાર્ટરિક એસિડ. કે આંબલી, દ્રાક્ષ અને કાચી કેરી જે છે એની અંદર ટાર્ટરિક એસિડ જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, રાસાયણિક ખાતરના વધારે ઉપયોગથી જમીન કેવી બની જાય છે? તો જવાબ છે વિકલ્પ બી જમીન એસિડિક બની જાય છે. આગળ છે પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે ખાલી જગ્યા પૂરો, જેમાં પહેલી ખાલી જગ્યા આપેલી છે, જે પદાર્થ ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે તે સ્વભાવે ખાલી જગ્યા પદાર્થ હોય છે. તો જવાબ છે એસિડિક પદાર્થ. અને સ્વાદે કેવા હોય એસિડિક પદાર્થ? તો કે ખાટા હોય છે. બીજી ખાલી જગ્યા, તટસ્થીકરણની પ્રક્રિયા દરમિયાન એસિડ અને બેઝ પોતાના ગુણધર્મ ગુમાવીને ખાલી જગ્યા અને પાણી તૈયાર કરે છે. તો તટસ્થીકરણની પ્રક્રિયા દરમિયાન ક્ષાર અને પાણી ઉત્પન્ન થાય છે, બરોબર. એટલે ખાલી જગ્યામાં ક્ષાર આવશે. ત્રીજી ખાલી જગ્યા, ઘરની ઘણી ચીજ વસ્તુઓ જેવી કે બારીના કાચ સાફ કરવામાં વપરાતા પદાર્થોમાં એમોનિયા હોય છે, જે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તો તેઓ ખાલી જગ્યા પ્રકૃતિ ધરાવે છે. તો જવાબ છે બેઝિક પ્રકૃતિ ધરાવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે ટૂંકમાં જવાબ આપો, જેમાં પહેલો પ્રશ્ન, કીડી કરડે ત્યારે એસિડની અસરને દૂર કરવા માટે ચામડી પર કયો પદાર્થ લગાડશો? તો જવાબમાં આપણે લખી શકીએ કે બેકિંગ સોડા અથવા કેલેમાઇનનું દ્રાવણ લગાડવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે, વિનેગરમાં કયો એસિડ રહેલો છે? તો વિનેગરની અંદર એસિટિક એસિડ રહેલો છે. પ્રશ્ન નંબર 3 છે, ભૂરા લિટમસ પત્ર પર એસિડનું દ્રાવણ કયું રંગ પરિવર્તન આપે છે? તો ભૂરા લિટમસ પત્ર પર એસિડનું દ્રાવણ લાલ રંગનું પરિવર્તન આપે છે. ત્યાર પછી આગળ જોઈએ, પ્રશ્ન નંબર 4 છે, જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે કયો રંગ આપે છે? તો જાસૂદના ફૂલનું સૂચક બેઝ સાથે લીલો રંગ આપે છે. પ્રશ્ન નંબર 5 છે, લિટમસ પત્ર શામાંથી બનાવવામાં આવે છે? તો લિટમસ પત્ર લાઇકેન નામની વનસ્પતિમાંથી બનાવવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, મીઠાનું રાસાયણિક નામ જણાવો. તો મીઠાનું રાસાયણિક નામ સોડિયમ ક્લોરાઇડ છે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 7, મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણની તટસ્થીકરણની પ્રક્રિયામાં કયા સૂચકનો ઉપયોગ કરવામાં આવે છે? તો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અને મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણની તટસ્થીકરણની પ્રક્રિયામાં ફિનોલ્ફથેલિન સૂચકનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે તફાવત આપો, જેમાં પહેલો તફાવત છે એસિડ અને બેઝ. તો અહીંયા આપણે એસિડ અને બેઝનો તફાવત આપવાનો છે. તો એસિડની અંદર પહેલો ગુણધર્મ છે તે સ્વાદે ખાટા હોય છે, સામે બેઝમાં પહેલો છે તફાવત તે સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે. ત્યાર પછી આગળ બીજો તફાવત છે એસિડનો, તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, સામે બેઝમાં બીજો તફાવત છે તે લાલ લિટમસ પત્રને ભૂરા બનાવે છે. ત્યાર પછી એસિડની અંદર ત્રીજો તફાવત છે તે ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે, સામે બેઝમાં ત્રીજો તફાવત છે તે ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે ગુલાબી રંગ આપે છે. આગળ જોઈએ ત્યાર પછી બીજો તફાવત આપેલો છે એસિડ અને ક્ષાર. તો એસિડની અંદર પહેલો તફાવત છે તે સ્વાદે ખાટા હોય છે, ક્ષારની અંદર તે સ્વાદે ખારા અને તુરા હોય છે. બીજો તફાવત તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, સામે તે મોટાભાગે લાલ કે ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર કરતા નથી. ત્યાર પછી આગળ ત્રીજો તફાવત છે બેઝ અને ક્ષાર, જેમાં બેઝમાં પહેલો છે તે સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે, ક્ષારની અંદર સ્વાદે ખારા અને તુરા હોય છે. બેઝમાં તફાવતમાં બીજો મુદ્દો છે તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, ક્ષારની અંદર બીજો મુદ્દો તે મોટાભાગે લાલ કે ભૂરા લિટમસ પત્ર પર કોઈ અસર કરતા નથી. બેઝમાં અહીં ત્રીજો મુદ્દો લખેલો છે તે ફિનોલ્ફથેલિનના દ્રાવણ સાથે ગુલાબી રંગ આપે છે.
આગળ જોઈએ પ્રશ્ન 4 બી, જેની સૂચના છે નીચે આપેલા પદાર્થોને તેના ગુણધર્મોને આધારે એસીડ, બેઈઝ અને તટસ્થમાં વર્ગીકરણ કરો. તો અહીં જે પદાર્થો આપેલા છે તેને આપણે એસીડ, બેઈઝ અને ક્ષારમાં વર્ગીકરણ કરીશું. એસિડની અંદર નારંગીનો રસ, દહીં, આંબલીનો રસ અને વિનેગર આવશે. બેઝમાં ખાવાના સોડા, ડિટર્જન્ટ પાવડરનું દ્રાવણ, ચૂનાનું નીતર્યું પાણી આવશે. ક્ષારની વાત કરીએ તો એમાં મીઠાનું દ્રાવણ અને નિસ્યંદિત પાણી આવશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન 4 સી, જેના સૂચના અહીં આપેલી છે કે નીચેના વિધાનોને એસીડ, બેઈઝ અને તટસ્થ પદાર્થોના ગુણધર્મને ધ્યાને રાખી જુદા પાડો. જેમાં પહેલું છે સ્વાદે ખાટા હોય છે, તો એ એસિડ હોય. બીજું, લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે, તો કોણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે? તો કે બેઇઝ જે છે તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે. ત્રીજું, લિટમસ પત્ર પર કોઈ અસર બતાવતું નથી, તો તે ક્ષાર હોય. ત્યાર પછી ચોથું, સ્પર્શે ચીકણા હોય છે, તો બેઇઝ સ્પર્શે ચીકણા હોય છે. પાંચમું છે, ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે, તો એસિડ જે છે તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. આગળ પ્રશ્ન 5 એ, જેની સૂચના છે તટસ્થીકરણ પ્રક્રિયાનું શબ્દ સમીકરણ લખો. તો અહીં આ જે છે તે તટસ્થ પ્રક્રિયા જે છે, તટસ્થીકરણની પ્રક્રિયા, એનું શાબ્દિક સમીકરણ છે એસિડ પ્લસ બેઝ, એમાંથી પ્રક્રિયા કરો એટલે આને વંચાશે ગીવ્સ, બરોબર? આ તીરને આપણને નિપજમાં શું મળે છે? ક્ષાર પ્લસ પાણી. ઉદાહરણ પણ અહીં એક આપેલું છે તટસ્થીકરણ પ્રક્રિયાનું, બરોબર? આગળ જોઈએ પ્રશ્ન 5 બી, જેની સૂચના છે નીચે આપેલ વિધાનોમાંથી સાચા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલું વિધાન છે ખાવાના સોડા ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, તો આ વિધાન ખોટું છે. ત્યાર પછી બીજું વિધાન, આમળા અને ખાટા ફળોમાં લેક્ટિક એસિડ જોવા મળે છે, તો આ વિધાન પણ ખોટું છે. ત્રીજું જોઈએ, સૌથી વધુ ઉપયોગમાં લેવામાં આવતું પ્રાકૃતિક સૂચક લાઇકેનમાંથી બનાવવામાં આવે છે, તો આ વિધાન ખરું છે કે જે લાઇકેન છે એમાંથી કયું પ્રાકૃતિક સૂચક બનાવવામાં આવે છે? તો લિટમસ પેપર અથવા લિટમસ પત્ર બનાવવામાં આવે છે, બરોબર? આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, જે દ્રાવણ લાલ કે ભૂરા લિટમસ પત્ર પર કોઈ પણ અસર દર્શાવતું નથી તેને તટસ્થ દ્રાવણ કહે છે, તો આ વિધાન ખરું છે. આગળ પાંચમું જોઈએ, જાસૂદ પત્રને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટના દ્રાવણમાં ડુબાડતા જાસૂદ પત્ર લાલ રંગનું બને છે, તો આ વિધાન ખોટું છે. આગળ જોઈએ ત્યાર પછી છઠ્ઠું, જાસૂદના ફૂલથી બનેલ સૂચક એસિડિક દ્રાવણ સાથે ઘેરો ગુલાબી રંગ આપે છે, તો આ વિધાન ખરું છે. આગળ સાતમું જોઈએ, એસિડ પ્લસ બેઝ ગીવ્સ ક્ષાર પ્લસ પાણી પ્લસ ઉષ્મા, આ નો આવે, બરોબર? એટલે આ વિધાન કેવું છે? ખોટું છે.
આગળ જોઈએ આઠમું, જમીનની બેઝિક પ્રકૃતિનું તટસ્થીકરણ કરવા તેમાં કાર્બનિક દ્રવ્ય કે જે એસિડ ઉત્પન્ન કરે છે તે ઉમેરવામાં આવે છે. તો આ વિધાન સાચું છે. નવમું છે, કીડીના ડંખમાં ફોર્મિક એસિડ હોય છે. તો આ વિધાન પણ સાચું છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 6 છે, વૈજ્ઞાનિક કારણ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, કીડી કે મધમાખીના કરડવાથી તેના ડંખ પર કેલેમાઇન લોશન અથવા તો કેલેમાઇનનું દ્રાવણ લગાડવું જોઈએ. તો એનું કારણ આપવાનું છે. તો જવાબમાં આપણે લખી શકીએ કે કીડી કે મધમાખીના ડંખ દ્વારા આપણા શરીરની ચામડીમાં ફોર્મિક એસિડ દાખલ થાય છે. તેને લીધે ચામડીના તે ભાગમાં સોજો અને ખંજવાળ આવે છે. આ પીડામાંથી રાહત મેળવવા ડંખવાળા ભાગ આગળ બેકિંગ સોડા લગાડવામાં આવે છે. બેકિંગ સોડા એટલે કે ખાવાના સોડા જે છે તે બેઝિક પદાર્થ હોવાથી એસિડને તટસ્થ કરે છે. ત્યાર પછી આગળ બીજું વૈજ્ઞાનિક કારણ જોઈએ, કારખાનાઓમાંથી નીકળતા કચરાને પાણીમાં વહેડાવતા પહેલાં તેને તટસ્થ કરવું જરૂરી છે. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે કારખાનાઓમાંથી નીકળતો કચરો મોટે ભાગે એસિડ હોય છે. જો તેને પાણીમાં વહેડાવવામાં ન આવે તો પાણીમાં રહેતા પ્રાણીઓ અને વનસ્પતિને નુકસાન પહોંચાડે છે. તેથી કચરાને પાણીમાં નિકાલ કરતા પહેલાં તટસ્થ કરવો જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, બધા જ ક્ષાર લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ હોતા નથી. તો એના જવાબમાં આપણે લખી શકીએ, ધોવાનો સોડા અને ખાવાના સોડા ક્ષાર છે. તેઓ પ્રબળ બેઝ અને નિર્બળ એસિડના તટસ્થીકરણથી બનેલા ક્ષાર હોવાથી તેમનામાં બેઝનો ગુણધર્મ રહેલો છે. આથી તેઓ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. આમ તેઓ લિટમસ પત્ર પ્રત્યે તટસ્થ નથી. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 4 છે, સારો અને પુષ્કળ પાક લેવા માટે જમીનની ચકાસણી કરવી જરૂરી છે. તો આ પ્રશ્નના જવાબમાં લખી શકીએ, કારણ કે આનાથી જમીનમાં કયા પોષક તત્વો કેટલી માત્રામાં છે અને તેની પીએચ કેટલી છે તે જાણી શકાય છે. આ માહિતીના આધારે ખેડૂતો ખાતરનો યોગ્ય ઉપયોગ કરી શકે છે અને જમીનને પાક માટે અનુકૂળ બનાવી શકે છે. જમીનની ચકાસણીથી ખાતરનો બગાડ અટકે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5 છે, સફેદ શર્ટ પર પડેલ હળદરના ડાઘ પર સાબુ ઘસવાથી તે લાલ થઈ જશે, કારણ કે હળદરમાં રહેલું કર્ક્યુમિન એક કુદરતી પીએચ સૂચક છે. કે હળદર જે છે તેની અંદર કર્ક્યુમિન રહેલું હોય છે. હળદરનો જે પીળો રંગ છે તે પણ કર્ક્યુમિનને આધારે હોય છે. કર્ક્યુમિન એસિડિક તે તટસ્થ વાતાવરણમાં પીળો રહે છે, પરંતુ સાબુ જેવા બેઝિક પદાર્થના સંપર્કમાં આવતા તે લાલ રંગ ધારણ કરે છે. આ પ્રતિક્રિયાને કારણે ડાઘનો રંગ બદલાય છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 7 છે, જેની સૂચના છે કે ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. તો અહીં ફ્લો ચાર્ટ છે જેમાં શબ્દ આપેલો છે પદાર્થ, જેના બે વિભાગ પડે છે અહીં, જેના બે ટૂંકમાં ભાગ પડે છે, એસિડ અને બેઝ, તો કોઈ પણ પદાર્થને એસિડ અથવા બેઝ આ બે ભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે. એસિડ જે છે તે સ્વાદે ખાટા હોય છે, જ્યારે બેઝ જે છે તે સ્વાદે તુરા હોય છે. ત્યાર પછી આગળ અહીં નીચે એસિડ જે છે તેના ઉદાહરણો અને ગુણધર્મો આપેલા છે, જે અગાઉ આપણે તફાવતમાં પણ જોઈ ગયા. એવી જ રીતે બેઝના ઉદાહરણ અને ગુણધર્મ આપેલા છે, બરોબર, જે તમારે જોઈ અને લખવાના છે. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર 8 છે, જેની સૂચના છે નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. તો અહીં જે પ્રયોગો આપેલા છે તેનું આકૃતિ દોરી અને વર્ણન કરવાનું છે. પહેલા પ્રયોગની વાત કરીએ તો તે છે hydrochloric acid HCl plus sodium hydroxide gives sodium chloride plus પાણી, એટલે કે H2O વચ્ચે થતી તટસ્થીકરણની પ્રક્રિયાના પ્રયોગનું આકૃતિ દોરી વર્ણન કરો. સાધન સામગ્રીની અંદર છે કસનળીઓ, કસનળીનું સ્ટેન્ડ, ડ્રોપર. પદાર્થોમાં છે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ, મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ, ફિનોલ્ફથેલિન. એટલે અહીં હાઇડ્રોક્લોરિક એસિડ છે તે મંદ લીધો છે, સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ છે તે પણ મંદ લીધું છે, ફિનોલ્ફથેલિન લીધેલું છે. ત્યાર પછી અહીં જે આકૃતિ દોરેલી છે તે તમારે જોઈ અને દોરવાની છે. આગળ જોઈએ ત્યાર પછી પદ્ધતિ અહીં આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે પદ્ધતિ આપેલી છે તે પદ્ધતિ તમારે જોઈ અને લખવાની છે, બરોબર. ત્યાર પછી અવલોકન પણ અહીં આપેલું છે. તો પદ્ધતિ છે, અવલોકન છે, ત્યાર પછી નિર્ણય છે. આ દરેક વસ્તુ તમારે જોઈ અને લખવાની છે. એવી જ રીતે આગળ બીજા પ્રયોગની વાત કરીએ તો બીજો પ્રયોગ અહીં આપેલો છે, લાલ લિટમસ પત્ર અને ભૂરા લિટમસ પત્રની મદદથી આપેલ જુદા જુદા દ્રાવણો એસિડિક છે કે બેઝિક તેની ચકાસણી કરવી. સાધન સામગ્રી, પદાર્થો આપી દીધેલા જ છે. ત્યાર પછી પદ્ધતિ, આ દરેક વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમારે જોઈ અને લખવાની છે. અહીં પદ્ધતિ, નિર્ણય, અવલોકન આ દરેક વસ્તુ તમે તમારી મુજબ પણ સમજી અને જાતે લખી શકો છો, બરોબર. બાકી અહીં આપેલી છે જે તમારે જોઈ અને લખવાની છે. આગળ ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9 છે, જેની સૂચના છે તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી હળદર પત્ર બનાવી આપેલ જુદા જુદા દ્રાવણો એસિડિક છે કે બેઝિક તે તપાસવા પ્રવૃત્તિ કરો. તો આ પ્રવૃત્તિ વિશે પણ સાધન સામગ્રી છે, પદ્ધતિ છે, અહીં કોષ્ટક આપેલું છે, જે કસોટી માટેનું દ્રાવણ, હળદર પત્ર પર અસર અને નોંધ દરેક વસ્તુ તેમાં દર્શાવેલી છે, જે તમારે જોઈ અને લખવાની છે.
આગળ ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 10, જેની સૂચના છે તમારી આસપાસ મળી આવતી વસ્તુઓનો ઉપયોગ કરી જાસૂદના ફૂલનું સૂચક બનાવી આપેલ દ્રાવણો એસિડિક છે કે બેઝિક તે તપાસવા પ્રવૃત્તિ કરો. તો અહીં પણ સાધનો છે, પદાર્થો કે જે આપણને આપી દીધેલા છે દરેક વસ્તુ, બરોબર. ત્યાર પછી પદ્ધતિ છે જે તમારે તમારી મુજબ સમજીને લખવાની છે અથવા તો અહીં જે આપેલી છે તે મુજબ લખવાની છે. ત્યાર પછી અહીં નિર્ણય જે છે તે આપેલ છે અહીં, જે તમારે જોઈ અને લખવાના છે. આગળ ત્યાર પછી પ્રશ્ન નંબર 11 આપેલું છે, જેની સૂચના છે નીચે આપેલ ફકરો વાંચો અને તેને આધારે પ્રશ્નોના જવાબ આપો. તો અહીં ફકરો વાંચીએ કે બુજોના પિતાજીને પેટમાં અતિશય દુખાવો થયો. તેને છાતીમાં બળતરા અને અપચાના લક્ષણો દેખાતા હતા. તેણે એક ડૉક્ટરની સલાહ લીધી. ડૉક્ટરે કહ્યું કે તેને એસિડિટીની તકલીફ થઈ છે. તેને જમ્યા પછી એન્ટાસિડની ગોળી લેવાની સલાહ આપી. બુજોના પિતાએ આપેલ સલાહનું ચુસ્તપણે પાલન કર્યું અને તે ઝડપથી સાજા થઈ ગયા. આ ફકરાને આધારે હવે આપણે નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે, જેમાં પહેલો પ્રશ્ન છે આપણા પેટમાં કયું એસિડ ઉત્પન્ન થાય છે? તો જવાબ છે વિકલ્પ બી, હાઇડ્રોક્લોરિક એસિડ. પ્રશ્ન નંબર 2, એન્ટાસિડની ગોળી કેવા પ્રકારનો ગુણધર્મ ધરાવે છે? જવાબ છે વિકલ્પ બી, બેઝ. પ્રશ્ન નંબર 3, મિલ્ક ઓફ મેગ્નેશિયા એ એક એન્ટાસિડ છે, તેમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો જવાબ છે વિકલ્પ સી, મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, એન્ટાસિડ ગોળી લેવાથી બુઝોના પિતાને કેવી રીતે રાહત મળી તે સમજાવો. તો એના જવાબમાં આપણે લખી શકીએ કે તેમના પેટમાં સામાન્ય કરતાં વધુ પ્રમાણમાં હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થયું હતું. આ વધારાનું એસિડ છાતીમાં બળતરા અને અસહ્ય દુખાવાનું કારણ હતું. એન્ટાસિડની ગોળી બેઝિક ગુણધર્મ ધરાવે છે. જ્યારે બુઝોના પિતાએ આ ગોળી લીધી ત્યારે આ બેઝિક પદાર્થો તેમના પેટમાં વધારાના એસિડ સાથે પ્રતિક્રિયા કરી અને તેને તટસ્થ કર્યું. આગળ છે પ્રશ્ન નંબર 5, બુઝોના પિતાને અપચાની તકલીફ થઈ ત્યારે શું લીંબુ પાણી પીવાથી અપચામાં રાહત મળે છે? શા માટે? તો જવાબમાં આપણે લખી શકીએ કે બુજોના પિતાને અપચાની તકલીફમાં લીંબુ પાણી પીવાથી રાહત મળતી નથી, પરંતુ સમસ્યા વધી શકે છે, કારણ કે અપચો પેટમાં વધુ પડતા એસિડને કારણે થાય છે અને લીંબુ પોતે એસિડિક હોવાથી તે પેટના એસિડને વધુ વધારી શકે છે. ડૉક્ટરે આપેલ એન્ટાસિડ લેવાથી જ તેમને રાહત મળી હતી, કારણ કે તે પેટના એસિડને તટસ્થ કરે છે. આગળ વિદ્યાર્થી મિત્રો, અહીં સૂચના આપેલી છે, જે છે એકમના અંતે દ્રઢીકરણ માટેની પ્રવૃત્તિઓ. તો આ પ્રવૃત્તિઓ તમારે જાતે કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 4ના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.